Massey 241 DI tractor જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર વન ઓનર છે અને માત્ર 900 કલાક હાલેલું છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર અને ટ્રેક્ટરમાં લોન કરી આપશે, ત્યાં ત્યાં લોન થઈ જશે. Company colour, company fitting tractor, માત્ર 900 કલાક હાલેલું, 110% ગેરંટી સાથે આપવાનું છે. ફૂલ જવાબદારી, શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક વહેલી તકે માલિકનો કરી લેવો, જેથી ટ્રેક્ટર તમને મળી શકે. ગણતરીના દિવસોમાં ટ્રેક્ટર વેચાઈ જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2023નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં ફૂલ વીમો રનિંગ જોવા મળશે. માત્ર 900 કલાક હાલેલું ટ્રેક્ટર છે. આખું original company colour, company tyre જોવા મળશે અને આખું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. ક્યાંયથી ઓલ રહકતું જોવા નહીં મળે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તો આ ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. કાટ ક્યાંય તમને જોવા નહીં મળે અને ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98245 98738 માલિકનો મોબાઈલ નંબર છે અને કિંમત તમને ફોન ઉપર કરી આપશે. 98245 98738 માલિકનો મોબાઈલ નંબર છે. કિંમત માટે ફોન કરવાનો રહેશે તમારે. અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, તો ગામ ખુંભડી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર માલિકનો નંબર આપેલો છે 98245વાળો, 98245 98738. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.